ઓમ શાંતિ. 6/10/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, શ્રીમત ઉપર ભારતને સ્વર્ગ બનાવવાની સેવા કરવાની છે. પહેલા પોતાને નિર્વિકારી બનાવવાના છે, પછી બીજાને કહેવાનું છે. પ્રશ્ન છે, તમે મહાવીર બાળકોને કઈ વાતની પરવા નથી કરવાની, માત્ર કઈ ચેકિંગ કરતા પોતાને સંભાળવાના છે? ઉત્તર છે, જો કોઈ પવિત્ર બનવામાં વિઘ્ન નાખે છે તો તમારે એની પરવા નથી કરવાની. માત્ર ચેક કરો કે હું મહાવીર છું, હું પોતે પોતાને ઠગતો તો નથી, બેહદના વૈરાગમાં રહું છું, હું આપ સમાન બનાવું છું, મારામાં ક્રોધ તો નથી, જે બીજાને કહું છું તે પોતે પણ કરું છું. આ તપાસ કરવાની છે. ગીત છે, તુમ્હે પાકે હમને જહાં પા લિયા, જમી તો જમી આસમાન પા લિયા. ઓમ શાંતિ. આમાં બોલવાનું નથી રહેતું, આ સમજવાની વાત છે. મીઠા મીઠા રૂહાની બાળકો સમજી રહ્યા છે કે અમે ફરીથી દેવતા બની રહ્યા છીએ, સંપૂર્ણ નિર્વિકારી બની રહ્યા છીએ. બાપ આવીને કહે છે, બાળકો કામને જીતો અર્થાત પવિત્ર બનો. બાળકોએ ગીત સાંભળ્યું, હવે ફરીથી બાળકોને સ્મૃતિ આવી છે. અમે બેહદના બાપથી બેહદનો વારસો લઈએ છીએ, જે કોઈ છીનવી ન શકે. ત્યાં બીજું કોઈ છીનવવા વાળું હોતું જ નથી. એને કહેવાય જ છે અદ્વૈત રાજ્ય. પછી ફરી રાવણ રાજ્ય બીજાનું હોય છે, એ પરાયું રાજ્ય છે, બીજાનું રાજ્ય છે. અત્યારે તમે સમજી રહ્યા છો, સમજાવવાનું પણ આવું જ છે. અમે ફરીથી ભારતને શ્રીમત પર વાઇસલેસ બનાવી રહ્યા છીએ. ઉચ્ચ તે ઉચ્ચ ભગવાન તો બધા કહેશે, એમને જ બાપ કહેવામાં આવે છે. તો આ પણ સમજાવવાનું છે, લખવાનું પણ છે. ભારત જે સંપૂર્ણ નિર્વિકારી સ્વર્ગ હતું તે હવે નિર્વિકારી નર્ક બની ગયું છે. પછી અમે શ્રીમત પર ભારતને સ્વર્ગ બનાવી રહ્યા છીએ. બાપ જે બતાવે છે એને નોટ કરી પછી એના પર વિચાર સાગર મંથન કરી લખવામાં મદદ કરવી જોઈએ.
એવું શું શું લખીએ જે મનુષ્ય સમજે કે ભારત બરોબર સ્વર્ગ હતું, રાવણનું રાજ્ય હતું નહીં. બાળકોની બુદ્ધિમાં છે અત્યારે અમને ભારતવાસીઓને બાપ વાઇસલેસ બનાવી રહ્યા છે, નિર્વિકારી બનાવી રહ્યા છે. પહેલા પોતાને જોવાના છે કે અમે નિર્વિકારી બન્યા છીએ. ઈશ્વરને હું ઠગતો તો નથી. એવું નહીં કે ઈશ્વર અમને જુએ થોડી છે. તમારા મુખથી આ અક્ષર નીકળી ન શકે. તમે જાણો છો પવિત્ર બનાવવા વાળા પતિત પાવન એક જ બાપ છે. ભારત વાઇસલેસ હતું, નિર્વિકારી હતું તો સ્વર્ગ હતું. તે દેવતાઓ સંપૂર્ણ નિર્વિકારી છે ને? યથા રાજા રાની તથા પ્રજા હશે ત્યારે તો આખા ભારતને સ્વર્ગ કહેવામાં આવે છે. અત્યારે નર્ક છે. આ 84 જન્મોની સીડી ખૂબ સારી વસ્તુ છે. કોઈ સારું હોય તો એને સોગાત પણ આપી શકો છો. મોટા મોટા વ્યક્તિઓને મોટી સોગાત મળે છે ને, તો તમે પણ જે આવે છે એમને સમજાવીને એવી એવી સોગાત આપી શકો છો. વસ્તુ હંમેશા દેવા માટે તૈયાર રહે છે. તમારા પાસે પણ નોલેજ તૈયાર રહેવી જોઈએ. સીડીમાં પૂરું જ્ઞાન છે. અમે કેવી રીતે 84 જન્મ લઈએ છીએ? બાબા કહે છે અમે કેવી રીતે 84 જન્મ લીધા છે આ યાદ રહેવું જોઈએ. આ સમજની વાત છે ને. જરૂર જે પહેલા આવે છે એમણે 84 જન્મ લીધા છે. બાપ 84 જન્મ બતાવીને પછી કહે છે આમના બહુ બહુ જન્મોના અંતમાં સાધારણ તનમાં હું પ્રવેશ કરું છું, પછી એમનું નામ બ્રહ્મા રાખું છું, એમના દ્વારા બ્રાહ્મણ રચું છું. નહીં તો બ્રાહ્મણ ક્યાંથી લાવવું? બ્રહ્માના બાપ ક્યારેય સાંભળ્યું છે શું? જરૂર ભગવાન જ કહેશે. બ્રહ્મા અને વિષ્ણુને બતાવે છે સૂક્ષ્મ વતનમાં. બાપ તો કહે છે હું આમના 84 જન્મોના અંતમાં પ્રવેશ કરું છું. એડોપ્ટ કરવામાં આવે છે તો નામ બદલવામાં આવે છે. સંન્યાસ પણ કરાવવામાં આવે છે. સંન્યાસી પણ જ્યારે સંન્યાસ કરે છે તો તરત ભૂલી નથી જતા, જરૂર યાદ રહે છે. બાબા કહે છે તમને પણ યાદ રહેશે, પરંતુ તમારે એના માટે વૈરાગ છે.
કારણ કે તમે જાણો છો આ બધું કબ્ર દાખિલ થવાનું છે, એટલે અમે એને યાદ કેમ કરીએ? જ્ઞાનથી બધું સમજવાનું છે સારી રીતે. આ પણ જ્ઞાનથી જ ઘર બહાર છોડે છે. બાબા કહે છે બ્રહ્મા બાબાએ પણ બધું છોડ્યું, શેના આધારે? જ્ઞાનના આધારે. એમને પૂછવામાં આવે ઘર બહાર કેવી રીતે છોડ્યું, તો બતાવતા નથી સંન્યાસી લોકો. પછી એમને યુક્તિથી કહેવામાં આવે છે કે તમને કેવી રીતે વૈરાગ આવ્યો છે, અમને સંભળાવો તો અમે પણ એવું કરીએ. તમે ટેમ્પટેશન આપો છો, લાલચ આપો છો કે પવિત્ર બનો, બાકી તમને યાદ બધું છે, નાનપણથી લઈને બધું બતાવી શકો છો. બુદ્ધિમાં બધું જ્ઞાન છે. કેવી રીતે આ બધા ડ્રામાના એક્ટર્સ છે જે પાર્ટ ભજવતા આવે છે. બાકી બધા માટે કળિયુગી કર્મ બંધન તૂટવાના છે, પછી જશે શાંતિધામ. ત્યાંથી પછી બધો નવો સંબંધ જોડાશે. સમજાવવાની પોઈન્ટ્સ પણ બાબા સારી સારી આપતા રહે છે. આજ ભારતવાસી આદિ સનાતન દેવી દેવતા ધર્મવાળા હતા તો વાઇસલેસ હતા. પછી 84 જન્મોની પછી વિશેષ બને છે, વિકારી બને છે. હવે ફરી વાઇસલેસ બનવાનું છે, પરંતુ પુરુષાર્થ કરાવવા વાળા જોઈએ. અત્યારે તમને બાપે બતાવ્યું છે. બાપ કહે છે તમે તે જ છો ને? બાળકો પણ કહે છે બાબા આપ પણ તે જ છો, કલ્પ પહેલા વાળા બાબા જ છો. બાપ કહે છે કલ્પ પહેલા વાળા પણ તમને ભણાવી, કલ્પ પહેલા પણ તમને ભણાવીને રાજભાગ્ય આપ્યું હતું. કલ્પ કલ્પ એવું કરતા રહેશે. ડ્રામામાં જે કંઈ થયું, વિઘ્ન પડ્યા, ફરીથી પણ પડશે. જીવનમાં શું શું થાય છે યાદ તો રહે છે ને? આમને તો બધું યાદ છે. બ્રહ્મા બાબાને બતાવે પણ છે કે ગામડાનો છોકરો હતો અને વૈકુંઠનો માલિક બની ગયો. વૈકુંઠમાં ગામ કેવું હશે આ તમે અત્યારે જાણો છો.
આ સમયે તમારા માટે જ આ જૂની દુનિયા ગામડું છે ને? ક્યાં વૈકુંઠ, ક્યાં આ નર્ક? મનુષ્ય તો મોટા મોટા મહેલ, બિલ્ડિંગ વગેરે જોઈને સમજે છે આ જ સ્વર્ગ છે. બાપ કહે છે આ તો બધું માટી પથ્થર છે, આની કોઈ વેલ્યુ નથી. વેલ્યુ સૌથી વધારે હીરાની હોય છે. બાપ કહે છે વિચાર કરો, સતયુગમાં તમારા સોનાના મહેલ કેવા હતા? ત્યાં તો બધી ખાણો ભરેલી હોય છે, અનેક પ્રકારનું ઢેરથી ઢેર સોનું હોય છે. તો બાળકોને કેટલી ખુશી હોવી જોઈએ. આ સમયે મુરઝાઈશ આવે છે. કોઈ કોઈ સમયે બાબા કહે છે આપણે મૂડ ઓફ થઈ જાય છે, મુરઝાઈશ આવી જાય છે. તો બાબાએ સમજાવ્યું છે કે ઘણા એવા રેકોર્ડ છે, ગીતો છે જે તમને તરત ખુશીમાં લાવી દેશે. બધું જ્ઞાન બુદ્ધિમાં આવી જાય છે. સમજો છો બાબા અમને વિશ્વના માલિક બનાવે છે, તે ક્યારેય કોઈ છીનવી ન શકે. અડધા કલ્પના માટે અમે સુખધામના માલિક બનીએ છીએ. રાજાનું બાળક સમજે છે કે અમે આ હદની રાજાઈના વારિસ છીએ. તમને કેટલો નશો રહેવો જોઈએ. અમે બેહદના બાપના વારિસ છીએ. બાપ સ્વર્ગની સ્થાપના કરે છે, અમે 21 જન્મોના માટે વારિસ બનીએ છીએ. કેટલી ખુશી હોવી જોઈએ. જેના વારિસ બનીએ છીએ એમને પણ જરૂર યાદ કરવાના છે. યાદ કર્યા વગર તો વારિસ બની ન શકે. યાદ કરે તો પવિત્ર બને ત્યારે જ વારિસ બની શકે. તમે જાણો છો શ્રીમત પર અમે વિશ્વના માલિક ડબલ સિરતાજ બનીએ છીએ. જન્મ બાય જન્મ અમે રાજાઈ કરીશું. મનુષ્યોનો ભક્તિ માર્ગમાં હોય છે વિનાશી દાન પુણ્ય. મનુષ્ય ભક્તિ માર્ગમાં વિનાશી વસ્તુઓનું દાન પુણ્ય કરે છે. તમારું છે અવિનાશી જ્ઞાન ધન. તમને કેટલી મોટી લોટરી મળે છે. કર્મો અનુસાર ફળ મળે છે ને. કોઈ મોટા રાજાનું બાળક બને છે તો મોટી હદની લોટરી કહીશું. સિંગલ તાજવાળા આખા વિશ્વના માલિક તો બની ન શકે. ડબલ તાજવાળા વિશ્વના માલિક તમે બનો છો. તે સમયે બીજી કોઈ રાજાઈ છે જ નહીં. પછી બીજા ધર્મ પછીથી આવે છે. તે જ્યાં સુધી વૃદ્ધિને પામે તો પહેલાવાળા રાજાઓ વિકારી બનવાના કારણે મતભેદમાં ટુકડા ટુકડા અલગ કરી દે છે.
પહેલા તો આખા વિશ્વ પર એક જ રાજ્ય હતું. ત્યાં એવું નહીં કહીશું કે આ આગલા જન્મના કર્મોનું ફળ છે. સતયુગમાં એવું કોઈ નહીં બોલશે. અત્યારે બાપ તમને બાળકોને શ્રેષ્ઠ કર્મ શીખવી રહ્યા છે. જેવું જેવું જે કર્મ કરશે, સર્વિસ કરશે, તો એનું રિટર્ન પણ એવું મળશે. સારા કર્મ જ કરવાના છે. કોઈ કર્મ કરે છે, સમજી નથી શકતા, તો એના માટે શ્રીમત લેવાની છે. વારંવાર પૂછવું જોઈએ પત્રમાં. અત્યારે પ્રાઇમ મિનિસ્ટર છે, તમે સમજો છો કેટલી પોસ્ટ આવતી હશે, પરંતુ તે કોઈ એકલા નથી ભણતા, એકલા નથી વાંચતા. એમની આગળ ઘણા સેક્રેટરી હોય છે. એમની પાસે જે સેક્રેટરી હોય છે બધા પોસ્ટ વાંચે છે, તે બધી પોસ્ટ જુએ છે. જે ખૂબ મુખ્ય હશે પાસ કરશે ત્યારે પ્રાઇમ મિનિસ્ટરના ટેબલ પર રાખશે. અહીંયા પણ એવું હોય છે, મુખ્ય મુખ્ય પત્રોનો તો તરત રેસ્પોન્ડ આપી દે છે બાબા, પણ બાકીના માટે યાદ પ્યાર લખી દે છે. એક એકને અલગ બેસીને પત્ર લખે, આ તો થઈ ન શકે, ખૂબ મુશ્કેલ છે. બાળકોને કેટલી ખુશી થાય છે, ઓહો, આજ બેહદના બાપની ચિઠ્ઠી આવી છે. શિવ બાબા બ્રહ્મા દ્વારા રેસ્પોન્ડ કરે છે. બાળકોને ખૂબ ખુશી થાય છે. સૌથી વધારે ગદગદ થાય છે બાંધેલીઓ, જેને બંધન છે. બાબા કહે છે, ઓહો, અમે બંધનમાં છીએ, બેહદના બાપ અમને કેવી ચિઠ્ઠી લખે છે, નયનો પર રાખે છે. અજ્ઞાન કાળમાં પણ પતિને પરમાત્મા સમજવા વાળાને પતિની ચિઠ્ઠી આવતી હશે તો એને ચુંબન કરશે. તમારામાં પણ બાપ દાદાના યાદ પ્યારના પત્રને જોઈને ઘણા બાળકોને એકદમ રૂવાડા ઊભા થઈ જાય છે, પ્રેમના આંસુ આવી જાય છે. ચુંબન કરશે, આંખો પર રાખશે, ખૂબ પ્રેમથી પત્ર વાંચે છે. બાંધેલીઓ કોઈ ઓછી છે શું? ઘણા બાળકો પર માયા વિજય મેળવી લે છે. કોઈ તો સમજે છે અમારે તો પવિત્ર બનવાનું છે. ભારત વાઇસલેસ હતું ને, નિર્વિકારી હતું ને, હવે વિશેષ છે, વિકારી છે. અત્યારે જે વાઇસલેસ બનવા વાળા હશે તે જ પુરુષાર્થ કરશે. કલ્પ પહેલાની જેમ તમને બાળકોને સમજાવવાનું ખૂબ સહજ છે. તમારો પણ આ પ્લાન છે ને? ગીતાનો યુગ ચાલી રહ્યો છે. ગીતાને જ પુરુષોત્તમ યુગ કહેવામાં આવે છે. તમે લખો પણ એવું, ગીતાનો આ પુરુષોત્તમ યુગ છે, જ્યારે કે જૂની દુનિયા બદલીને નવી થાય છે. તમારી બુદ્ધિમાં છે બેહદના બાપ, જે તમારા ટીચર પણ છે, એનાથી અમે રાજયોગ શીખી રહ્યા છીએ. સારી રીતે ભણશો તો ડબલ શેરતાજ બનશો. કેટલી મોટી સ્કૂલ છે. રાજાઈ સ્થાપન થાય છે. પ્રજા પણ જરૂર અનેક પ્રકારની હશે. રાજાઈ વૃદ્ધિને પામતી રહેશે. ઓછું જ્ઞાન ઉઠાવવા વાળા પાછળથી આવશે. જેવો જે પુરુષાર્થ કરશે તે પહેલા આવતા રહેશે. આ બધો બન્યો બનેલો ખેલ છે. આ ડ્રામાનું ચક્ર રિપીટ થાય છે ને, પુનરાવૃત્તિ થાય છે. અત્યારે તમે બાપથી વારસો લઈ રહ્યા છો. બાપ કહે છે પવિત્ર બનો. આમાં કોઈ વિઘ્ન નાખે છે તો પરવાહ નહીં કરવી જોઈએ. રોટી ટુકડો તો મળી શકે છે ને? બાળકોને પુરુષાર્થ કરવો જોઈએ તો યાદ રહેશે. બાબા ભક્તિ માર્ગનું ઉદાહરણ બતાવે છે. બ્રહ્મા બાબા એમનો અનુભવ બતાવે છે. પૂજાના ટાઈમ પર બુદ્ધિયોગ બહાર જતો હતો તો પોતાના કાન પકડતા હતા, થપ્પડ મારતા હતા. હવે તો આ જ્ઞાન છે. આમાં પણ મુખ્ય વાત છે યાદની. યાદ ન રહે તો પોતાને થપ્પડ મારવું જોઈએ. માયા મારા ઉપર જીત કેમ મેળવે છે? શું હું એટલો કાચો છું? મારે તો આના પર જીત મેળવવાની છે.
પોતે પોતાને સારી રીતે સંભાળવાના છે. પોતાનાથી પૂછો, હું એટલો મહાવીર છું? બીજાને પણ મહાવીર બનાવવાનો પુરુષાર્થ કરવાનો છે. જેટલા બીજાને આપ સમાન બનાવશો તો ઊંચ પદ હશે. પોતાનું રાજ્ય ભાગ્ય લેવાના માટે રેસ કરવાની છે. જો અમારામાં જ ક્રોધ છે તો બીજાને કેવી રીતે કહેશે કે ક્રોધ નથી કરવાનો? સચ્ચાઈ તો નહીં થઈને? શરમ આવવી જોઈએ. બીજાને સમજાવે અને તે ઊંચ બની જાય, અમે નીચે જ રહી જઈએ. આ પણ કોઈ પુરુષાર્થ છે? જેમ બાબા કહે છે, પંડિતની એક વાર્તા છે. બાપને યાદ કરતા તમે આ વિષય સાગરથી ક્ષીર સાગરમાં ચાલી જાઓ છો. બાકી આ બધા ઉદાહરણ બાપ બેસી સમજાવે છે, જે પછી ભક્તિ માર્ગમાં રિપીટ કરે છે. ભ્રમરીનું પણ ઉદાહરણ છે. તમે બ્રાહ્મણીઓ છો ને? બીકે આ તો સાચા સાચા બ્રાહ્મણ થયા. પ્રજાપિતા બ્રહ્મા ક્યાં છે? જરૂર અહીં હશે ને? ત્યાં થોડી હશે. તમને બાળકોને ખૂબ હોશિયાર બનવું જોઈએ. બાબાનો પ્લેન છે. બાબાનો પ્લાન શું છે? મનુષ્યને દેવતા બનાવવાનો. આ ચિત્ર પણ છે સમજાવવાના માટે. આમાં લખાણ પણ એવું હોવું જોઈએ. ગીતાના ભગવાનનો આ પ્લાન છે ને? અમે બ્રાહ્મણ છીએ ચોટી. એકની વાત થોડી હોય છે. પ્રજાપિતા બ્રહ્મા તો ચોટી બ્રાહ્મણોની થઈને. બ્રહ્મા છે જ બ્રાહ્મણોના બાપ. આ સમયે ખૂબ મોટું કુટુંબ હશે ને, મોટો પરિવાર હશે ને, જે પછી તમે દેવી કુટુંબમાં આવો છો. આ સમયે તમને ખૂબ ખુશી થાય છે, કારણ કે લોટરી મળે છે. તમારું નામ ખૂબ છે. વંદે માતરમ. શિવની શક્તિ સેના તમે છો ને? તે તો બધા છે ખોટા, જૂઠ. ઘણા હોવાના કારણે મૂંઝાઈ જાય છે. એટલે રાજધાની સ્થાપન કરવામાં મહેનત લાગે છે. બાપ કહે છે, આ ડ્રામા બનેલો છે, આમાં મારો પણ પાર્ટ છે. હું છું સર્વશક્તિવાન. મને યાદ કરવાથી તમે પવિત્ર બની જાઓ છો.
સૌથી વધારે ચુંબક છે શિવ બાબા, તે જ ઊંચથી ઊંચ રહે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સદા આ નશો અથવા ખુશીમાં રહેવાનું છે કે અમે 21 જન્મોના માટે બેહદ બાપના વારિસ બનીએ છીએ. જેના વારિસ બનીએ છીએ એમને યાદ પણ કરવાનું છે અને પવિત્ર પણ જરૂર બનવાનું છે. બીજું, બાપ જે શ્રેષ્ઠ કર્મ શીખવી રહ્યા છે તે કર્મ કરવાના છે. શ્રીમત લેતા રહેવાની છે. આજનું વરદાન, સ્થૂળ દેશ અને શરીરની સ્મૃતિથી પરે સૂક્ષ્મ દેશના વેશધારી ભવ. જેમ આજકાલની દુનિયામાં જેવું કર્તવ્ય તેવો વેશ ધારણ કરી લે છે, એમ તમે પણ જે સમયે જેવું કર્મ કરવા ઈચ્છો છો તેવો વેશ ધારણ કરી લો. અત્યારે અત્યારે સાકારી અને અત્યારે અત્યારે આકારી એવા બહુરૂપી બની જાઓ તો સર્વ સ્વરૂપોના સુખનો અનુભવ કરી શકશો. આ પોતાનું જ સ્વરૂપ છે. બીજાના વસ્ત્ર ફિટ હોય કે ન હોય, પરંતુ પોતાના વસ્ત્ર સહજ જ ધારણ કરી શકો છો. એટલે આ વરદાનને પ્રેક્ટિકલ અભ્યાસમાં લાવો તો અવ્યક્ત મિલનનો વિચિત્ર અનુભવ કરી શકશો. સ્લોગન છે, બધાનો આદર કરવા વાળા જ આદર્શ બની શકે છે. સન્માન આપો ત્યારે સન્માન મળશે. અવ્યક્ત ઈશારા, સ્વયં અને સર્વના પ્રતિ મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો. જેમ પોતાના સ્થૂળ કાર્યના પ્રોગ્રામને દિનચર્યા પ્રમાણે સેટ કરો છો, એમ પોતાની મનસા સમર્થ સ્થિતિનો પ્રોગ્રામ સેટ કરો તો ક્યારેય અપસેટ નહીં થશો. જેટલા પોતાના મનને સમર્થ સંકલ્પોમાં બિઝી રાખશો તો મનને અપસેટ થવાનો સમય જ નહીં મળશે. મન સદા સેટ અર્થાત એકાગ્ર છે તો સ્વતઃ સારા વાઇબ્રેશન ફેલાય છે, સેવા થાય છે. ઓમ શાંતિ.